દસ દિવસના ભક્તિમય માહોલ બાદ આજે થરાદ ખાતે દશામાની મૂર્તિ વિસર્જન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. થરાદના સેલણનગર સોસાયટી રાજપૂતવાસમાં આવેલા દશામાના મંદિરે દશામાની મૂર્તિ પધરાવવા માટે ખાસ વાવની વ્યવસ્થા કરવામાં આવી હતી. દશામા ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ચા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. બ્રાહ્મણો દ્વારા વિધિપૂર્વક માતાજીની મૂર્તિઓનું શાસ્ત્રોક્ત વિધિથી વિસર્જન કરવામાં આવ્યું હતું. દશામા એ એક લોકપ્રિય હિન્દુ દેવી છે, જેમનું વ્રત મુખ્યત્વે ગુજરાત અને દીવમાં શ્રદ્ધાળુઓ દ્વારા પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા નસીબ લાવવા માટે કરવામાં આવે છે. આ વ્રત દર વર્ષે અષાઢ મહિનાની અમાસથી, જેને દિવાસા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે દિવસથી શરૂ થાય છે અને સતત દસ દિવસ સુધી ચાલે છે. શ્રાવણ માસની નોમ સુધી તેની ઉજવણી કરવામાં આવે છે. દશામાના વ્રતમાં મુખ્યત્વે માટીની સાંઢણી, માતાજીનું વાહનનું સ્થાપન કરીને પૂજા કરવામાં આવે છે. અષાઢ મહિનાની અમાસના દિવસે સવારે દશામાની માટીની મૂર્તિ અથવા સાંઢણીની સ્થાપના કરવામાં આવે છે. આ દસ દિવસ દરમિયાન દરરોજ માતાજીની પૂજા, આરતી અને વ્રત કથાનું શ્રવણ કરવામાં આવે છે. વ્રત કરનાર શ્રદ્ધાળુઓ દસ દિવસ સુધી એકટાણું અથવા નકોરડા ઉપવાસ પણ કરે છે. આજે દસ દિવસ પૂરા થયા પછી શ્રાવણ મહિનાની નોમના દિવસે થરાદના દશામાના મંદિરે મૂર્તિ પધરાવવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા, જેમણે ભક્તિભાવપૂર્વક માતાજીને વિદાય આપી હતી.